For more news and trending updates, subscribe to Connect Gujarat, press the bell icon to never miss an exclusive from us.
Bhaktinagar પોલીસને લક્ષ્મીવાડી મેઇન રોડ ઉપર આવેલ દેવાંશી એપાર્ટમેન્ટના ચોથા માળે 402 નંબરના એપાર્ટમેન્ટમાં બોગસ કોલ સેન્ટર ચાલતું હોવાની માહિતી મળી હતી, જેને આધારે પોલીસે દરોડો પાડી ત્યાં હાજર સાધુ વાસવાણી રોડ અજંતા પાર્કના વિદ્યાર્થી અંજલ રજનીભાઈ ડેડિયાણા, અમરેલીના સરવડા ગામના ઇવેન્ટ મેનેજમેન્ટનું કામ કરતા કૌશિક બાવચંદ દાફડા નામના વણકર યુવક અને જામનગરના સિક્કાના અને રાજકોટમાં અભ્યાસ કરતા રોનક ઉર્ફે બાબા અરવિંદભાઈ સિગડિયા નામના પ્રજાપતિ યુવકને દબોચી લઈ બોગસ કોલ સેન્ટરનો પર્દાફાશ કરી નાખ્યો હતો. પીએસઆઈ ધાંધલિયાએ ફરિયાદી બની ત્રિપુટી વિરુદ્ધ ગુનો દાખલ કર્યો હતો. હાલ પોલીસે તમામ શખ્સોની પૂછપરછ શરૂ કરી છે. પોલીસ તપાસમાં સામે આવ્યું હતું કે આરોપી ત્રિપુટીએ છેલ્લા 4 મહિનાથી ઉપલેટાવાળા દિનેશભાઈ મકવાણાનો ફ્લેટ ભાડે રાખ્યો હતો. તેમાં તેઓ બેસી સ્પીડી કેસ કંપનીના કર્મચારી તરીકેની ઓળખ આપી લોકોને લોન આપવાની લોભામણી સ્કીમો આપી વાત કરતા હતા. પોલીસના કહેવા મુજબ આરોપીઓએ એમેઝોન અને મેજિકે જેક નામની એપ્લિકેશન મારફતે વિદેશી નાગરિકોના કોન્ટેક્ટ નંબર અને ડિટેલ મેળવી સંપર્ક કરી લોભામણી સ્કીમો આપી શીશામાં ઉતારતા હતા. આ ત્રિપુટીએ મેજિક જેક નામની એપ્લિકેશન 5000 રૂપિયામાં વિદેશથી ખરીદ કરી હોવાનું જાણવા મળ્યું છે. આરોપીઓ અમેરિકાના નાગરિકો સાથે જ આ પ્રકારની છેતરપિંડી કરતા હતા. આરોપી અંજિલ ડેડાણીયાએ વર્ષ 2017માં ગુડગાંવ ખાતે કોલ સેન્ટરમાં ટ્રેનિંગ લીધી હોવાનું સામે આવ્યું છે.